જય હિન્દ મિત્રો, રાજકોટ ગુજરાતની નામાંકિત કંપની, બરોબર, એ મોટા પાયે ભરતી કરી રહી છે કારીગર ઝોનના માધ્યમથી, બરાબર. તો એના માટેની પોસ્ટ આપણે મૂકવાની છે. આ ભરતીમાં એમને ઘણા બધા CNC operator, VMC operator, welder, helper, બરોબર, ગ્રાઇન્ડીંગ ઓપરેટર, ફીટર, પછી Supervisor, બરોબર, CNC VMC programmer, CNC VMC setter, આ બધું જોઈએ છે. અને મિત્રો, આ ભરતી બહુ મોટા પાયે થઈ રહી છે, બરાબર. એટલે હવે આ કારીગર ઝોનના માધ્યમથી થઈ રહી છે. તો તમે આ ભરતી માટે એપ્લાય કરવા માંગતા હો, જોબ માટે એપ્લાય કરવા માંગતા હો, તો એના માટે તમારે આપણી વેબસાઇટનો ઉપયોગ કરવાનો છે. આપણી વેબસાઇટ છે www.Karigar Zone. વેબસાઇટમાં જઈને તમારે હું કારીગર છું અથવા આઈ એમ કારીગરમાં જવાનું છે. ત્યાં તમારે લાઈવ ભરતી જોવાનું છે, જ્યાં તમને અત્યારે જે જે પોઝિશન ખાલી છે, જે જગ્યાઓ ખાલી છે, બરાબર, એ સિલેક્ટ કરવાનું છે. જેમ કે તમે સીએનસી ઓપરેટર છો, વીએમસી ઓપરેટર છો, બરોબર, તો એ તમારે પોસ્ટ સિલેક્ટ કરવાની છે. તમે વેલ્ડર છો, બરોબર, હેલ્પર છો, સીએનસી વીએમસી પ્રોગ્રામર છો, સેટર છો, ફીટર છો, બરોબર, Supervisor છો, ગ્રાઇન્ડીંગ ઓપરેટર છો. આ બધી પોસ્ટ અત્યારે ખાલી છે અને બહુ ખૂબ જ મોટા પ્રમાણમાં ભરતી કરવાની છે, બરાબર. તો એના માટે તમે એપ્લાય કરી શકો છો. એની નીચે તમને ઓપ્શન જોવા મળશે કે અહીંયા તમારો અનુભવ શું છે, બરોબર. જેમ કે તમે વેલ્ડર છો, બરોબર, તો તમે વેલ્ડર સિલેક્ટ કરવાનું, બરોબર, કે વેલ્ડર માટે તમે એપ્લાય કરવા માંગતા હો. ત્યારબાદ નીચે જવાનું છે તમારે એક્સપિરિયન્સ, બરોબર. એક્સપિરિયન્સ પછી તમારે ક્યાંથી છો, તમે રાજકોટથી છો, રાજકોટની કોઈ નજીકના સિટીમાંથી છો કે કોઈ ગામડામાંથી છો, એ સિલેક્ટ કરવાનું છે, બરાબર. અને ત્યારબાદ તમારે નીચે જઈને તમે સમજો કે તમે વેલ્ડર સિલેક્ટ કર્યું છે, તો તમે વેલ્ડિંગ કામના કારીગર છો કે હેલ્પર છો એની વિગત તમને નીચે મળશે, બરાબર. અને એની નીચે તમારો મોબાઈલ નંબર ને બધી વિગત માંગવામાં આવશે, એ તમારે ભરીને આપી દેવાની છે. જ્યારે તમે એને સેન્ડ કરશો, બરોબર, એ માહિતી અમને કારીગર ઝોનના વોટ્સએપ નંબરમાં મળશે, બરાબર મિત્રો. તો આ માહિતી અમે કંપની સુધી પહોંચાડી દેશું. એટલે તમે જ્યારે આ પ્રક્રિયા પૂરી કરો, બરોબર, ત્યારબાદ તમને કંપનીમાંથી સામેથી કોલ આવી જશે. એટલે મહેરબાની કરીને અમને પણ કોલ નહીં કરતા, અમારો નંબર સામે હોય તો, બરોબર. અમે તમારો નંબર કંપની સુધી પહોંચાડી દેશું, કંપની તમને સામેથી કોલ કરશે, બરાબર, તમારી વિગત ચકાસીને. હવે મિત્રો, કારીગર ઝોનના માધ્યમથી કઈ રીતે તમે જોબ માટે એપ્લાય કરશો, બરોબર, એ જોઈ લો. Karigarzone.comમાં જવાનું છે તમારે, બરાબર. અહીંયા કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરી લેવાની છે. આ વારંવાર આવું થતું હોય, બરોબર, તો બંધ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા જવાનું છે આઈ એમ કારીગર, બરાબર, અથવા ગુજરાતી હોય તો હું કારીગર છું. અહીંયા તમારું નામ લખવાનું છે કેતન. હવે અહીંયા છે ને અત્યારે જે ભરતી ચાલુ છે ને એટલી પોસ્ટની જ વિગત આપેલ છે. આમાંથી જો કોઈ તમે જોબ કરતા હોય, બરાબર, તો એની વિગત ભરવાની છે જેના માટે તમે એપ્લાય કરો છો એના માટે, બરાબર. આટલી ભરતી ચાલુ છે. અહીંયા તમે જોશો લાઈવ ભરતી, બરાબર, એમાં જવાનું છે તમારે. એમાં તમે સીએનસી ઓપરેટર, આ બધી પોસ્ટ ખાલી છે. સમજો તમે વેલ્ડર છો, મને 5 વર્ષનો અનુભવ છે વેલ્ડરનો. ક્યાંથી છું હું? તો કે રાજકોટ, બરાબર. અહીંયા મારો મોબાઈલ નંબર લખી નાખું, આ નંબર, બરાબર. અહીંયા તો કે ભાઈ હું કારીગર છું, મને 5 વર્ષનો અનુભવ છે એટલે હું વેલ્ડર કામનો કારીગર છું. અહીંયા ઉપર લખ્યું છે મેં વેલ્ડર, તો પાછું અહીંયા લખી નાખું છું વેલ્ડર. આને કરવાનું છે સેન્ડ. આ અમને અમારા નંબરમાં મળશે, બરાબર. અહીંયા સેન્ડ કરી દેવાનો છે. સેન્ડ કર્યા બાદ તમારે રાહ જોવાની છે, બરાબર. સામેથી તમને કંપનીમાંથી કોલ આવી જશે. અમને સામો કોલ નહીં કરતા મહેરબાની કરીને, બરાબર. કેમ કે ઘણા બધા પોસ્ટને મેસેજીસ આવતા હોય છે, બરાબર. તમને સામેથી કોલ આવી જશે કંપનીમાંથી.